માંડવી મામલતદાર કચેરીએ યુરિયા ખાતર અછત સહિત મુદ્દે કિસાન સંઘે આવેદન આપી ચીમકી ઉચ્ચારી. જગતના તાતને અન્યાય થાય છે છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી એવો ખેડૂતો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
મારું નામ રતિલાલ હરજી પટેલ છે. મારે માંડવી તાલુકા ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખની જવાબદારી છે. આજે અમે મામલતદાર કચેરીએ કે એક યુરિયા ખેડૂતોને આખા કચ્છમાં અને માંડવી તાલુકાને બહુ અછત છે. હવે અછત છે કે અછત ઊભી કરવામાં આવી છે એ તો સરકાર અને અધિકારીઓ જાણે, પણ ખાસ અત્યારે વરસાદ સારો થયો છે અને અત્યારે ખેડૂત આ પાકને નાઇટ્રોજનની જરૂર હતા. જો અત્યારે ક્યાંય આખા કચ્છમાં અને માંડવી તાલુકામાં કોઈ પણ સેન્ટરમાં યુરિયા નથી. અમારી એક માંગણી છે, આખા જિલ્લા લેવલે એક પ્રોગ્રામ છે, બધા મામલતદાર મથકે બધા તાલુકામાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો અમારી એક માંગણી છે કે જેમ બને તેમ બે દિવસની અંદર આ યુરિયા બધા સેન્ટરોમાં માંડવી તાલુકામાં મળી જાય તો સારી બાબત છે. જો આ બે દિવસની અંદર જો યુરિયા નહીં મળે તો અમે જિલ્લા લેવલે ઉગ્ર આંદોલન કરવાની તૈયારી છે અમારી. જો આ તમારા માધ્યમથી અમે લાગતા વળગતા સરકારી અધિકારીઓ અથવા જે તે લાગતા વળગતા જે હોય એમે જાણ કરીએ છીએ કે બે દિવસ અંદર જો માંડવી તાલુકામાં બધા સેન્ટરોમાં યુરિયા આવી જાય તો સારી બાબત છે, નકર ખેડૂતોને ના છૂટકે રોડ ઉપર આવવાની ફરજ પડશે. કાંઈ પણ એમાં કાર્ય નિર્માણ થાય એ જવાબદારી પૂરેપૂરી સરકારની રહેશે.
જી, ખાસ કરીને કચ્છના ખેડૂતોને જે અ, યુરિયા ખાતર માટે જે દર વખતે અન્યાય થતું હોય છે, તો આ આ જે યુરિયા ખાતરની જે સમસ્યા છે કેટલા સમયથી ચાલી આવી છે?
સાથે બીજી પકડાવે છે.
એટલે યુરિયા ખાતરની અછત એ સમસ્યા તો લાંબા ટાઈમથી છે, કારણ કે હમણાં વચમાં એક સરકારે એક કોઈ કંપનીએ નેનો યુરિયાને એવું કર્યું છે, એ બહાર પાડ્યું છે. તો યુરિયા અથવા ડીએપી લેવા જાય છે ત્યારે ડીલરો જોરે ખેડૂતોને નેનો એવું બોટલ પકડાવે છે. સરકારશ્રી એવું કહે છે કે અમે કોઈ ડીલરોને જોરેનું નથી. અત્યારે બે મહિના પહેલાં વિધાનસભામાં પ્રશ્નોત્તરીમાં કૃષિમંત્રીએ એવું જાહેરાત કરી હતી જાહેરમાં ત્યાં વિધાનસભામાં કે કોઈ પણ ડીલર ખેડૂતોને જોરે યુરિયા આપણે નેનો બોટલ આપશે તો એનું લાયસન્સ રદ કરવામાં આવશે. એટલે સુધી જો જાહેરાત થતી હોય અને હજી સુધી ડીલરો જો ખેડૂતોને આવી રીતના નેનો યુરિયા જો પકડાવતા હોય બીજી અને એનો મતલબ એ થયો કે ગાય જોડે વાછડું પકડાવવાનું. ભાઈ અત્યારે અમે ગાય લેવા જઈએ ને કંઈ દૂધણી તો વાછડું મફતમાં આવે. જો કદાચ યુરિયા આપતા હોય તો એને ભેગે નેનો યુરિયા મફતમાં આવતા હોય તો અમને વાંધો નથી. બાકી જો મફત ના આવતા હોય ને પાંકડ ગાય જોડે જો વાછડું પકતા પકડાતા હોય અને એના પૈસા લેતા હોય એ યોગ્ય નથી.
તો આપનું શું લડત છે ને આપનું શું કહેવું છે? અગર જો આપની માંગ પૂરી કરવામાં નહીં આવે તો આપની આ- આગળની શું અ,
આગળની રણનીતિમાં એવું હોય, અમારા જિલ્લા લેવલે જે નક્કી થશે, કારણ કે આજે જિલ્લાથી જ આયોજન મુજબ અમે તાલુકામાં દરેક તાલુકામાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હવે જિલ્લાના આયોજન મુજબ માંડવી તાલુકો જિલ્લાના આયોજન જે આવશે એમાં માંડવી તાલુકો સાથે જોડાયેલો રહેશે.
પરસોત્તમભાઈ, જે ભારતીય કિસાન સંઘ દ્વારા અવારનવાર ખેડૂતોના પ્રશ્નો મુદ્દે જે રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ ઘણા પ્રશ્નોમાં જે સરકાર દ્વારા નિરાકરણ નથી આવતો, એ વિશે તમે શું કહેશો? સરકારનું વલણ કેવું રહ્યું છે ભારતીય કિસાન સંઘ સાથે?
અત્યારે જો આપણે કહીએ કે આપણે જો ભારત જો કૃષિ પ્રધાન દેશ હોય અને જો ખેડૂતોને એક ખાતર માટે અત્યારે જો આપણે અહીંયાથી પોતાનું કામ ધંધા મૂકી અને જો એના માટે જો અહીંયા રજૂઆત કરાવવા આવી પડતી હોય તો આનાથી માટે બીજી કમનસીબી બી કઈ હોઈ શકે? કારણ કે દરેક ધારાસભ્યશ્રી કે કોઈ પણ રજૂઆત કરો તો કહે છે અમે ખેડૂતના દીકરા છીએ, એમ કહે છે કે ખેડૂતના દીકરા છીએ, તો એને એમ ખબર નથી પડતી કે અત્યારે આટલો વરસાદ પડેલો તો અહીંયા આ પોતાનું કામ મૂકી અને જો પોતે ખેડૂત હોય તો એને ખબર હોવી ખપે કે અહીંયાથી ખેડૂતો એના પહેલાં એનું આયોજન થઈ જવું ખપે કે એને માલ માટે અહીંયા ધક્કા ન ખાવા પડે. તો અત્યારે જે કાંઈ પરિસ્થિતિનું નિર્માણ જે અત્યારે થઈ રહ્યું છે, કારણ કે એક તો જે વરસાદ જે છે અત્યારે સતત વરસાદ ચાલુ રહ્યો એટલે એમાં પાકને નાઇટ્રોજનની ખૂબ અત્યારે જરૂર છે. તો એ નાઇટ્રોજન કે કોઈ પણ ખાતર અત્યારે જે કાલે જ હજી તમે વિચાર કરો કે કાલે જ હજી ખાતરની અંદર તોતિંગ ભાવ વધારો ત્રણસો ને એંસી રૂપિયા, એક પચાસ કિલો ત્રણસો એંસી રૂપિયા જો ભાવ વધારો કરતો હોય તો એ ખેડૂતો ક્યાંથી સમાધિ પૂરા કરશે? અને દિવસે દિવસે એના પાકના જે ભાવ જે છે ઘટતા જ જાય છે. કારણ કે અત્યારે અત્યારે આપણે તમે જોશો કે જ્યારે ખેડૂત પાસે માલ હશે ત્યારે એનો ભાવ તળિયે બેસી ગયેલો હશે અને ખેડૂત પાસે જો માલ નીકળી ગયો તો તરત એનો ભાવ વધી જશે. અત્યારે જે કાંઈ ફરસાણની દુકાન હોય કે એને તમે પૂછો તો કે ભાવ વધી ગયો, તો તેલનો ભાવ જે અછત હોય ત્યારે તેલનો ભાવ વધી જાય, અત્યારે પાછો એ જ ભાવ ઘટી ગયો તો પાછો એ કાંઈ ફરસાણનો ભાવ કાંઈ પચાસ રૂપિયા ઘટાડતા નથી. તો એ આ કિસાન જ ખેડૂત જ એક એવો છે કે જે એનો ભાવ, કારણ કે અત્યારે કપાસ સમજી લો કે પાંત્રીસો રૂપિયામાં એને વેચ્યો હોય તો બીજી સાલ એ જ કપાસ પચીસો રૂપિયામાં વેચે તો પાંત્રીસોના ચાર હજાર થવા ખપે કે પચીસો થવા ખપે? તો આ સરકારશ્રીને શું ખબર નથી પડતી? જો ભારતીય જો દેશ આખો જો ખેડૂતલક્ષી જો કેસ હોય, આખો તો ખેતી પ્રધાન દેશ હોય, એને જો ખેડૂતની આ હાલત હોય તો આવનારા દિવસોની અંદર જો કાંઈ આની અંદર કાંઈ સુધારો નહીં આવે તો ખેડૂતો એનું પોતાનું પરચો જ્યારે બતાવશે ત્યારે પ્રજાને ખબર પડશે. કારણ કે અત્યારે શાક બકાલાની કે જ્યારે જરા બજારમાં થોડી અછત થાય તો ગૃહિણીના બજેટ ખોરવાઈ જાય. અત્યારે તમે વિચાર કરો કે પચાસ કિલો સાડા ત્રણસો રૂપિયાથી ત્રણસો એંસી રૂપિયાનો જો ભાવ વધારો આવતો હોય તો ખેડૂતો એ શાનામાંથી એનામાંથી પેદા કરશે? તો સરકારશ્રીને અને ચૂંટાયેલા પ્રતિનિધિને અત્યારે આ તમારા માધ્યમથી અમે એવી સૂચના દઈ રહ્યા કે જો કંઈ આવનારા દિવસોની અંદર જો આની કોઈ સોલ્યુશન નથી આવ્યું તો એનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહે જે કાંઈ કાર્યક્રમ આવશે. કારણ કે આ ખેડૂતો જે છે ને રાષ્ટ્ર સર્વોપરી જે છે. અત્યારે કોઈ પણ તમે જુઓ અછત જ્યારે કોરોના હતો, અત્યારે વાવાઝોડા, અત્યારે વાવાઝોડાની પરિસ્થિતિ, કોરોનાની પરિસ્થિતિ, એનામાં અગ્રેસર અત્યારે યુદ્ધની પરિસ્થિતિની અંદર પણ ખેડૂતો પોતાના સાધનો કોઈ પણ કોઈ પણ સંસ્થા પહેલી તૈયાર નથી, તેના પહેલાં ખેડૂતોએ પોતાના સાધનની તૈયારી બતાવી હતી કે ક્યાંય પણ જરૂર પડે તો અમે તૈયાર છીએ. કારગિલ યુદ્ધ વખતે પણ ત્રણ દિવસમાં પાણી બોર્ડર માથે ખેડૂતોએ પહોંચાડ્યું હતું કે જે મહિના દિવસો પણ ન પહોંચે તો, ને તે છતાંય ખેડૂતોની આ પરિસ્થિતિ, તો એનું જવાબદાર કોણ? જો આ ચૂંટાયેલા પ્રતિનિધિને આપણે એટલું જ કહેશું કે તમે જો કાંઈ આની અંદર જો તમે બે દિવસની અંદર જો આ ખેડૂતોને જો ખાતરનો કે ગાય પર પ્રશ્ન જે છે એનું સોલ્યુશન નથી થયું તો તમારી ઊંઘ હરામ થઈ જશે. એ અત્યારેથી આપ ચીમકી તો ચીમકી સમજો ને પ્રેમથી કહો તો પ્રેમથી સમજો. તો આ હવે ખેડૂતોની હવે સહનશીલતાની હદ આવી ગઈ છે. કારણ કે જ્યારે અત્યારે કોઈ પણ જુઓ તો તંત્ર જુઓ તો જે કાંઈ એનો ભોગ બને તો કિસાન જ, એનું કારણ શું? અત્યારે કોઈ પણ રોડ રસ્તા, અત્યારે આપણી કને આ છેલ્લા બે વર્ષની અંદર આપણા કને ઇંચમાં વરસાદ નથી પડતો, ફૂટમાં વરસાદ પડે છે. ખેડૂતોના ખેતી પાતી આ બધા બાંધા બાંધી બધી ધોવાઈ જાય છે. તો એની અંદર જો માટી ખણવા માટે જો થાય તો તરત પોલીસવાળા કે જે કાંઈ ખાણ ખનીજવાળા અત્યારે લાખોનો દંડ કરે એને, તો શું એની રસ્તા રિપેર કરવાનો નથી? એ એની જ ધોવાઈ ગયેલી માટી ખણે છે, એમાં કે નથી કે કોઈ બીજી કોઈ વેપાર કરતો. તો એના માટે પણ આ તંત્ર તો શું બધું ટોટલ એક જગત, એક બાજુ તમે જગતનો તાત કહો છો, એની પરિસ્થિતિ આ હોય આ દેશની ખેતી પ્રધાન દેશની અંદર, તો ચૂંટાયેલા પ્રતિનિધિઓને એને બધા જો ખેડૂત હોય તો એને ખબર હોવી ખપે કે ખેડૂતોને અત્યારે શું જરૂર છે. તો આવનારા દિવસોની અંદર જો કાંઈ એનું સોલ્યુશન નથી આવ્યું તો ખેડૂતોની હવે સહનશીલતાની હદ આવી ગઈ છે. તો જેવા કાંઈ પણ પરિણામ આવશે એની જવાબદારી સરકારશ્રીની રહેશે.
એ ખાસ કરીને અખબારોમાં જે યાદી સરકાર, રાજ્ય સરકાર દ્વારા જે અખબારોમાં યાદી આવતી હોય છે, એ યાદીઓ અમલીકરણ કરવામાં આવે છે કે નથી આવતી?
અત્યારે તમે જો જાહેરાત કરો, અત્યારે તમે ખેતીવાડીની અંદર જો જાહેરાતો જેટલી આવે છે ને કાગળ ઉપર રહે છે. અત્યારે તમે અત્યારે કને આપણા કને વરસાદ આગોતરો થયો સમજી લેજો, અત્યારે હજી બીજ નિગમ દ્વારા હજી બીજનું વિતરણ નથી થયું. તમે વિચાર કરો, ખેડૂતોને ઓનલાઈન અરજી કરે, હજી એને પાક હજી બિયારણનું વિતરણ સરકારશ્રીએ નથી કર્યું. તમે વિચાર કરો તો વાવે ક્યાંથી વાવશે એ? અત્યારે મોંઘા ભાવનું બિયારણ એ લોકોએ વાવી નાખ્યું છે. અત્યારે કહે છે હજી લક્ષ્યાંક અમારો પૂરો નથી થયો, અરજીઓ હજી અરજી વધારે કરો, અરજી વધારે, લક્ષ્યાંક પૂરો નથી થયો. ક્યાંથી પૂરો થાય? કારણ કે ખેડૂતો તો બજારે મોંઘા ભાવનું બી લઈને વાવી નાખ્યું, તો શું આનું બિયારણનું શું જૂન મહિનામાં એનું વિતરણ ન થઈ જવું ખપે? એના કારણે બીજ તો જથ્થો ઉપલબ્ધ હોય. તો આ પરિસ્થિતિ પેપરમાં ખાલી જાહેરાતો કરવામાં આવે છે, એનું અમલ થતો નથી.
મારું નામ પ્રભુભાઈ પ્રેમજીભાઈ દડગા, તાલુકા ઉપપ્રમુખની જવાબદારી છે. આજના જે કાર્યક્રમમાં ડીએપી અને યુરિયાની અછતનો જે પ્રશ્ન ઊભો થયો છે એને અનુસંધાને અમે માંડવી તાલુકા ભારતીય કિસાન સંઘ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું અને અમારી જે માંગણીને લાગણી રજૂ કરેલી. વિશેષ આ ખેડૂતને અત્યારે સિઝન છે વાવેતરની, ત્યારે ખાતર છે, બિયારણ છે, જંતુનાશક દવાઓ છે, એ જો સમયસર એને ન મળે તો એ કેવી રીતે એ પોતાનો પાકનું સંરક્ષણ કરી શકશે? સરકારની જવાબદારી છે કે ખેડૂતને પોતાની જે પાયાની જે જરૂરિયાતો છે એ પરિપૂર્ણ કરવા માટે જે સરકાર આંખો આડા કાન કરતું હોય ત્યારે ખેડૂત પોતાનું ખેતર મૂકીને જ્યારે અહીં આવવું પડતું હોય, એક દુઃખની પરિસ્થિતિ છે. સરકાર દેશની જે અર્થનીતિ છે એમાં પાસઠથી સિત્તેર ટકાનો ફાળો ખેતીનો જો હોય અને ખેતી કરતો ખેડૂત અત્યારે પોતાના હક માટે પાયાની વસ્તુ માટે જ્યારે માંગણીને લાગણીની જ્યારે માંગણી કરતો હોય ત્યારે આવો જે સમય ઊભો ઊભો થતો હોય તો આવનારા દિવસોમાં ખેડૂતની શું હાલત થશે? જ્યારે પાક ધિરાણ ત્રણથી પાંચ લાખ કરવાની જાહેરાત થઈ ગઈ પણ હજી સુધી કોઈ પણ ખેડૂતને આ ધિરાણનો લાભ નથી મળ્યો. તો આવા જે જે માંગણી અને જે જાહેરાતો કરવામાં આવે છે, જે યોજનાઓ બનાવવામાં આવે છે એ વિશેષ ત્યાં ફિલ્ડ ઉપર થતી નથી અને ખેડૂતને લાભ મળતો નથી. સરકારની ખોટી વાહવાહ કરી ધારાસભ્ય અને સંસદ સભ્ય જો સરકારની વાહવાહ કરતા હોય તો આ ખેડૂતના જે પ્રશ્નો છે એને પણ વાચા આપવી જોઈએ. ખેડૂતના જે પ્રશ્ન પાયાના પ્રશ્નો માટે એ લોકોને જાગૃત થવું જોઈએ અને ખેડૂતને જે પ્રશ્નો છે એની વાચા આપવી જોઈએ. આજના આ મીડિયાના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માગું છું કે જો ખેડૂતને લક્ષી જો તમારે જો કરવું હોય, દેશને જો સમૃદ્ધ ખેડૂત જો થતા હોય, એકસો ને ચાલીસ કરોડ પ્રજાને જો પેટની જઠરાગ્નિ જો ખેડૂત પૂરતો હોય તો એને પાયાની જે માંગણી છે, જે વસ્તુ છે એના માટે તો એ લોકોને જાગૃત થવું જોઈએ. સમયસર મળે એવી તમારા માધ્યમથી સરકારશ્રીને, અધિકારીશ્રીઓને હું વિનંતી કરું છું.